નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં કેરળમાં નિપા વાયરસના કારણે એક દર્દીનું મોત. આના પર વિગતથી જાણીએ તો કેરળમાં નિપા વાયરસનો ચેપ લાગવાથી એક વ્યક્તિનું મોત થયું છે. દર્દીની ઉંમર ચોવીસ વર્ષની હતી. કેરળના સ્વાસ્થ્ય મંત્રી વીણા જોર્જે રવિવારે આ દર્દીના મોતની જાણકારી આપી હતી. તેમણે કહ્યું કે મલપ્પુરમની એક ખાનગી હોસ્પિટલમાં નિપા વાયરસથી સંક્રમિત યુવકનું મોત થયું છે. વીણા જોર્જે જણાવ્યું હતું કે મૃત્યુની તપાસ બાદ નિપા ચેપની શંકા ઊભી થઈ હતી. એના પછીના અગત્યના સમાચારમાં ભારતીય ટીમ પ્રેક્ટિસ સેશનમાં બે ભાગમાં વહેંચાઈ. આના પર વિગતથી જાણીએ તો ભારતીય ખેલાડીઓને નવા મુખ્ય કોચ ગૌતમ ગંભીર અને બોલિંગ કોચ મોર્ને મોર્કલની દેખરેખ હેઠળ તૈયાર કરવામાં આવી રહ્યા છે. બેટિંગ અને બોલિંગ પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સોમવારે ફિલ્ડિંગ કોચ ટી દિલીપના નેતૃત્વમાં ભારતીય ટીમને બે ભાગમાં વહેંચવામાં આવી હતી અને તેમની વચ્ચે એક ખાસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિરાટની ટીમ આ સ્પર્ધામાં જીતી હતી. એના પછીના અગત્યના સમાચારમાં કેજરીવાલે રાજીનામું આપ્યું, આતિશીએ સરકાર બનાવવાનો દાવો કર્યો. આના પર વિગતથી જાણીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. અરવિંદ કેજરીવાલ લેફ્ટનન્ટ ગવર્નર વિનય સક્સેનાના ઘરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે કેબિનેટ મંત્રીની હાજરીમાં રાજીનામું આપ્યું હતું. આમ આદમી પાર્ટીના ગોપાલ રાયે પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે અમે આતિશીને નવા મુખ્યમંત્રી બનાવવા માટે એલજી સમક્ષ અમારો દાવો રજૂ કર્યો છે. અમે શપથગ્રહણની તારીખ નક્કી કરવાની પણ માંગ કરી છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટની રોક. આના પર વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટે મંગળવારે બુલડોઝરની કાર્યવાહી પર પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી પ્રતિબંધ મૂક્યો છે. કોર્ટે કહ્યું કે આગામી સુનાવણી સુધી દેશમાં એક પણ બુલડોઝરની કાર્યવાહી ન કરવી જોઈએ. કોર્ટે કહ્યું કે અમારે સ્પષ્ટ કરવું જોઈએ કે આ દેશમાં રસ્તાઓ, ફૂટપાથ અને રેલવે લાઇનોના ગેરકાયદેસર અતિક્રમણનો સમાવેશ થતો નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગ્રીન કાર્ડ મેળવવા માટે બોગસ પાસપોર્ટ બનાવનાર ઝડપાયો. આના પર વિગતથી જાણીએ તો અમેરિકામાં વર્ષો રહ્યા બાદ ગ્રીન કાર્ડ માટે બોગસ પાસપોર્ટ બનાવ્યો અને અમદાવાદ આવતા ઝડપાયો છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અમેરિકાથી બોગસ પાસપોર્ટ પર અમદાવાદ આવેલ યુવકને ઇમિગ્રેશન ઓફિસરે ઝડપી લીધો હતો. ત્યારબાદ આ અંગે ઇમિગ્રેશન અધિકારીની ફરિયાદના આધારે એરપોર્ટ પોલીસે આણંદના યુવકની ધરપકડ કરીને એસઓજીને સોંપ્યો હતો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અંબાલાલની આવી ગઈ ગાત્રો થીજવતી ઠંડીની આગાહી. આના પર વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવે કડકડતી ઠંડીની આગાહી કરી છે. તેઓ જણાવ્યું કે ડિસેમ્બર મહિનાથી ગુજરાત રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે. ત્રીજી ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે, તેમજ તારીખ બાવીસમી ડિસેમ્બર પછી ગાત્રો થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સુધી ભારે ઠંડી પડશે, તેમજ માર્ચ મહિના સુધીના લાલીનોની અસર જોવા મળશે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં. આના વિશે વિગતથી જાણીએ તો હાલ ભાજપનું સદસ્યતા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. ભાવનગરમાં સદસ્યતા અભિયાન વિવાદમાં આવ્યું છે. ભાવનગરમાં નગરસેવકનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને હાલ ભાજપના નગરસેવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને જેમાં તે સદસ્ય બનવા માટે હોસ્પિટલમાં દર્દીઓના સગોને આજીજી કરી રહ્યા છે. ત્યારબાદ અગત્યના સમાચારમાં વન ઇલેક્શનને લઈને અમિત શાહનું મોટું નિવેદન. આના પર વિગતથી જાણીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે કહ્યું કે ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકાર તેના વર્તમાન કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણી લાગુ કરશે. વડાપ્રધાન મોદીના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂરા થવાના અવસરે એક પત્રકાર પરિષદને સંબોધતા ગૃહમંત્રીએ કહ્યું કે અમે આ સરકારના કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણીની વ્યવસ્થા લાગુ લાગુ કરવાની યોજના બનાવીએ છીએ. દર્શક મિત્રો, એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે તમારા શું મંતવ્યો છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ અગત્યના સમાચારમાં રિલાયન્સ જીઓનું સર્વર ડાઉન. આના વિશે વિગતથી જાણીએ તો મુકેશ અંબાણીની ટેલિકોમ કંપની રિલાયન્સ જીઓનું સર્વર સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે અચાનક જ ડાઉન થઈ ગયું હતું. લોકોએ સોશિયલ મીડિયા પર આ અંગે ફરિયાદ કરી હતી. ખાસ કરીને મુંબઈમાં જીઓ નેટવર્ક સર્વર ડાઉન હતું. સવારે સાડા અગિયાર વાગ્યાથી દસ હજારથી વધુ લોકોએ ડાઉન ડિટેક્ટર પર જીઓ સર્વર ડાઉન હોવાની જાણ કરી હતી. તો બીજી બાજુ જીઓ ડાઉન એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્રેન્ડ કરવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદીએ સુભદ્રા યોજનાનો પ્રારંભ કરાવ્યો. આના પર વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદીએ ઓડિશાના પ્રવાસ દરમિયાન અહીં તેમણે ઓડિશા સરકારની વિશેષ સુભદ્રા યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. આ યોજનામાં એક કરોડથી વધારે મહિલાઓને આવરી લેવામાં આવશે. અહીં તેમણે સંબોધન પણ આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે ઓડિશામાં ભાજપની આગેવાની હેઠળની સરકાર બન્યા ત્યારે મેં કહ્યું હતું કે જો અહીં ડબલ એન્જિન સરકાર બનશે તો ઓડિશા વિકાસની ઊંચાઈઓ સર કરશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સ્વાતિ માલીવાલે આતિશી પર લગાવ્યા ગંભીર આરોપો. આના પર વિગતથી જાણીએ તો આતિશી માર્લેના પર તેની જ પાર્ટીના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલે મંગળવારે મોટો આરોપ લગાવ્યો હતો. સ્વાતિ માલીવાલે કહ્યું છે કે આતિશીના માતા પિતા આતંકવાદી અફઝલ ગુરુને ફાંસીથી બચાવવા માટે લડ્યા હતા. તારીખ તેરમી મેના રોજ કેજરીવાલના આવાસ પર હુમલો થયાનો આરોપ લગાવીને વિદ્રોહી બનેલા સ્વાતિ માલીવાલે તેને દેશની સુરક્ષા સાથે પણ જોડ્યું અને કહ્યું કે આજનો દિવસ દિલ્હી માટે દુઃખદ દિવસ છે. ત્યારબાદ અગત્યના સમાચારમાં આમ આદમી પાર્ટીએ માલીવાલ પાસેથી રાજીનામું માંગ્યું. આના વિશે વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટીએ રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલનું રાજીનામું માંગ્યું છે. આમ આદમી પાર્ટીએ કહ્યું કે માલીવાલ ભાજપની સ્ક્રિપ્ટ વાંચે છે, તેમણે શરમ અને નૈતિકતાના આધારે રાજીનામું આપવું જોઈએ. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીએ ખુદ સ્વાતિ માલીવાલને રાજ્યસભામાં મોકલ્યા છે, પરંતુ મુખ્યમંત્રી હાઉસમાં લડાઈ બાદ ખુલ્લેઆમ કેજરીવાલ વિરુદ્ધ થઈ ગયા છે. તો આજે આતિશીએ કહ્યું છે કે આજનો દિવસ દિલ્હી માટે દુઃખદ દિવસ છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા બાદ આતિશીનું પહેલું નિવેદન. આના પર વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા બાદ આતિશીએ પહેલું પોતાનું નિવેદન આપતા કહ્યું કે કેજરીવાલે મારા પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, મને મોટી જવાબદારી સોંપી છે. કેજરીવાલની ધરપકડ ખોટી હતી, તેમની પાછળ સીબીઆઈ અને ઈડી તૈનાત કરવામાં આવી હતી. અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી છે. કેજરીવાલના નેતૃત્વમાં સરકાર ચલાવવામાં આવશે. અમે કેજરીવાલને ફરીથી મુખ્યમંત્રી બનાવીશું. આ દર્શક મિત્રો, આતિશીના નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભાદરવી પૂનમનો મેળો એસટીને ફળ્યો. આના વિશે વિગતથી જાણીએ તો ભાદરવી પૂનમનો મેળો મહેસાણા એસટી ડિવિઝનને ફળ્યો છે. આ અવસરની ઉજવણીમાં દેશ વિદેશથી લાખોની સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન કરવા માટે અંબાજી યાત્રા કરતા હોય છે. સામે આવેલી માહિતી અનુસાર પાંચ દિવસમાં ત્રણસો સત્તાણું બસોમાં સાસઠ હજાર નવસો મુસાફરોએ મુસાફરી કરી છે. પાંચ દિવસમાં જ ડિવિઝનને સાસઠ લાખથી વધુની આવક થઈ છે. મહેસાણા એસટી વિભાગ દ્વારા ડિવિઝન હેઠળ આવતા ડેપો પરથી અંબાજી જવા માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઈદે મિલાદના જુલુસમાં પેલેસ્ટિનિયન ધ્વજ લહેરાવા બદલ એફઆઈઆર. આના વિશે વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશના મંડલા અને બાલાઘાટ જિલ્લામાં ઈદે મિલાદના જુલુસ દરમિયાન પેલેસ્ટિનિયન ધ્વજ લહેરાવવાના આરોપમાં બે અલગ અલગ કેસ નોંધવામાં આવ્યા હતા અને કેટલાક લોકોની ધરપકડ કરવામાં આવી હતી. અખબારી યાદી અનુસાર બાલાઘાટ શહેરમાં પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક વ્યક્તિ અને તેના સહયોગીએ ઈદના જુલુસમાં મહાવીર ચોક પર પેલેસ્ટિનિયન ધ્વજ લહેરાવ્યો હતો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમેરિકામાં વધુ એક મંદિર પર હુમલો. આના પર વિગતથી જાણીએ તો અમેરિકાના ન્યુયોર્કમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર હુમલો થયો છે. હુમલામાં મંદિરનો એક ભાગ ધ્વસ્ત થઈ ગયો છે. દિવાલો પર મોદી આતંકવાદી, મોદી મુર્દાબાદ જેવા નારા લખવામાં આવ્યા છે. ભારતે તોડફોડની નિંદા કરી છે અને કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટના તે સ્થળથી માત્ર અઠ્યાવીસ કિલોમીટર દૂર બની હતી, જ્યાં વડાપ્રધાન મોદી એકવીસમી અને ચોવીસમી સપ્ટેમ્બરના રોજ ક્વાડમાં સમિટમાં ભાગ લેશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ઈરાનના સુપ્રીમ લીડરના નિવેદન પર ભારતે પ્રતિક્રિયા આપી. આના પર વિગતથી જાણીએ તો ભારતીય વિદેશ મંત્રાલય ઈરાનના સર્વોચ્ચ નેતા અયાતુલ્લા ખમેનીના ભારત વિરોધી નિવેદન પર પ્રતિક્રિયા આપી છે. મંત્રાલયે કહ્યું કે અમે ખમેનીના નિવેદનની નિંદા કરીએ છીએ. આ સ્વીકારી શકાય નહીં. આ નિવેદન ભ્રામક છે. લઘુમતીઓના મુદ્દા પર ટિપ્પણી કરનારા દેશોએ પહેલા તેમના રેકોર્ડ જોવું જોઈએ. ખમેનીએ કહ્યું હતું કે ભારતમાં મુસ્લિમો પીડાઈ રહ્યા છે. જો તમે તેમનું દર્દ ના સમજો તો તમે મુસ્લિમ નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઇમરજન્સીની રિલીઝ ડેટ મોકૂફ રાખવા પર કંગના રનૌતની પ્રતિક્રિયા. આના પર વિગતથી જાણીએ તો ફિલ્મ ઇમરજન્સી અનિશ્ચિત સમય માટે મુલતવી રાખવા પર કંગના રનૌતે કહ્યું કે વિલંબને કારણે મને અને તેમાં સામેલ ટીમને આર્થિક નુકસાન થયું છે. હું આ પરિસ્થિતિથી ખૂબ જ શરમ અનુભવું છું. કેટલાક લોકો ભીંડરાવાલેને સંત, ક્રાંતિકારી અથવા નેતા કહે છે. માત્ર એક નાના સમૂહને જ વાંધો છે અને તેઓ જ અન્યને ઉશ્કેરે છે. પંજાબમાં નવ્વાણું ટકા લોકો ભીંડરાવાલેને સંત માનતા નથી. મને ત્રાસ આપવામાં આવી રહ્યો છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં હડતાલ કરી રહેલા ડોક્ટરો સામે ઝૂકી મમતા સરકાર. આના પર વિગતથી જાણીએ તો કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર અને હત્યાના વિરોધમાં આડત્રીસ દિવસથી વિરોધ કરી રહેલા જુનિયર ડોક્ટરોને મળ્યા બાદ મમતા સરકારે તેમની પાંચમાંથી ત્રણ માંગણીઓ સ્વીકારી લીધી છે. મુખ્યમંત્રી મમતા બેનર્જી આરોગ્ય વિભાગના બે ઉચ્ચ અધિકારીઓ અને કોલકાતા પોલીસ કમિશનર વિનીત ગોયલને હટાવવા માટે સંમત થયા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એસબીઆઈની આ ફિક્સ ડિપોઝિટ સ્કીમ પર મળી રહ્યું છે બમ્પર વ્યાજ. આના પર વિગતથી જાણીએ તો એસબીઆઈ એક ધમાકેદાર એફડી સ્કીમ લઈને આવ્યું છે. એસબીઆઈ દ્વારા અમૃત વૃષ્ટિ નામની નવી એફડી સ્કીમ શરૂ કરવામાં આવી છે. આ સ્કીમ હેઠળ તમને ચારસો ચુમ્માલીસ દિવસના રોકાણ પર બમ્પર વ્યાજ મળી રહ્યું છે. આ યોજનામાં ચારસો ચુમ્માલીસ દિવસ માટે સાત પોઈન્ટ પચીસ ટકા વાર્ષિક વ્યાજ મળશે. વરિષ્ઠ નાગરિકોને ઝીરો પોઈન્ટ પચાસ ટકા વધુ વ્યાજ મળશે, એટલે કે તેમને કુલ સાત પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ મળશે. આ એફડી પર લોન પણ લઈ શકાય છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં મોબાઈલ ઇન્ટરનેટ પાંચ દિવસ માટે બંધ. આના પર વિગતથી જાણીએ તો મણિપુરના હિંસાગ્રસ્ત પાંચ જિલ્લાઓમાં ઇન્ટરનેટ પરનો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો છે. મણિપુરના ઇમ્ફાલ પશ્ચિમ, ઇમ્ફાલ પૂર્વ, થોબલ, વિષ્ણુપુર અને કાકચિંગના લોકો માટે વીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી મોબાઈલ નેટ સેવા બંધ કરવામાં આવી છે. સરકારે દસમી સપ્ટેમ્બરે પાંચ દિવસ માટે ઇન્ટરનેટ પર પ્રતિબંધ મૂક્યો હતો, જોકે બારમી સપ્ટેમ્બરે બ્રોડબેન્ડ ઇન્ટરનેટ પરનો પ્રતિબંધ હટાવવામાં આવ્યો હતો. તો બીજી તરફ આતંકીઓએ મંત્રી કાશિમ વસુમના ઉખરુલ નિવાસસ્થાન પર ગ્રેનેડ દ્વારા હુમલો કર્યો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં તિરંગા ધ્વજ સાથે છેડછાડ બદલ બેની ધરપકડ. આના પર વિગતથી જાણીએ તો બિહારના સારણ જિલ્લામાં ઈદે મિલાદ ઉન નબીના જુલુસ દરમિયાન દેશના ગૌરવ એવા તિરંગા ઝંડા સાથે છેડછાડનો મામલો સામે આવ્યો છે. શોભાયાત્રામાં અશોક ચક્રની જગ્યાએ ચંદ્ર અને તારા સાથેનો તિરંગો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વીડિયો વાયરલ થયા બાદ સારણના પોલીસ અધિક્ષક ડોક્ટર કુમાર આશીષે આ મામલાની નોંધ લીધી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અમે સાત કરોડ ઘર બનાવી રહ્યા છે. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે જાણીએ તો વડાપ્રધાન મોદીએ ગાંધીનગરમાં એક કાર્યક્રમ દરમિયાન કહ્યું કે અમે ભારતમાં સાત કરોડ ઘર બનાવી રહ્યા છે. આ વિશ્વના ઘણા દેશોની વસ્તી કરતાં વધુ છે. અમારી પહેલી બે ટર્મમાં અમે ચાર કરોડ ઘર બનાવ્યા છે અને હવે અમે ત્રીજી ટર્મમાં ત્રણ કરોડ ઘર બનાવવાનું કામ શરૂ કર્યું છે. ભારતની જનતાએ સતત સાઠ વર્ષ બાદ અમારી સરકારને ત્રીજી વાર તક આપી છે. આ ત્રીજા કાર્યકાળ પાછળ ભારતની મોટી પ્રેરણા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મેળામાં આવેલા યુવક પાસેથી ડુપ્લિકેટ નોટો ઝડપાઈ. આના વિશે વિગતથી જાણીએ તો ભાદરવી પૂનમના મેળામાં ભીડનો લાભ લઈ નોટો વટાવવા આવેલા યુવકને બનાસકાંઠા એલસીબીએ ઝડપી પાડ્યો છે. ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટો એક લાખ વીસ હજાર સાથે એલસીબીએ યુવકને ઝડપી પાડ્યો છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આ શખ્સે પોતાના ઘરે જ કલર પ્રિન્ટરમાં પાંચસોની ચલણી નોટો છાપી હતી. પોલીસે આ યુવકને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સ્કૂલ વાનનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો. આના પર વિગતથી જાણીએ તો સ્કૂલ વાન ચાલકો નશામાં ડ્રાઇવિંગ કરીને બાળકોના જીવ જોખમમાં મૂકતા હોય છે. નશામાં ડ્રાઇવિંગ કરવાથી અકસ્માતોના બનાવ પણ બની શકે છે, જેથી બાળક સુરક્ષિત ના હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજકોટમાં એક સ્કૂલ વાન ચાલક નશાની હાલતમાં ઝડપાયો હતો. આ ડ્રાઈવરને પોલીસ કસ્ટડીનો હવા ખાવાનો વારો આવ્યો છે. વાલીઓએ આક્ષેપ કર્યો છે કે આ શખ્સે નાના વિદ્યાર્થીઓને પણ નશો કરવાની ઓફર કરી હતી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં પૃથ્વી નજીકથી પસાર થયો મોટો એસ્ટેરોઇડ. આના પર વિગતથી જાણીએ તો પૃથ્વી એક મોટા સંકટમાંથી બચી ગઈ છે. તારીખ સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે સવા બે કલાકે asteroid two thousand fourteen R N sixteen પૃથ્વીથી માત્ર સોળ લાખ કિલોમીટરના અંતરેથી નીકળ્યો હતો, એટલે કે ચંદ્રના અંતર કરતાં માત્ર ચાર ગણું વધારે છે. એકસો દસ ફૂટ પહોળા પથ્થરની ઝડપ એક લાખ ચાર હજાર સાતસો એકસઠ કિલોમીટર પ્રતિ કલાક હતી. આ એપોલોનો ગ્રુપનો એસ્ટેરોઇડ છે, જે પૃથ્વી માટે ખતરો છે. આ એસ્ટેરોઇડ પૃથ્વી અને સૂર્ય વચ્ચે ઉદ્ભવે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં માત્ર મુરલીથી નહીં ચાલે કામ, સુદર્શન પણ જરૂરી છે. મુખ્યમંત્રી યોગીના નિવેદન વિશે વાત કરીએ તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ત્રિપુરામાં મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે માત્ર મુરલી પૂરતી નથી, પરંતુ સુરક્ષા માટે સુદર્શન પણ જરૂરી છે. મુખ્યમંત્રી યોગીએ કહ્યું કે આપણે સાથે મળીને કામ કરવું પડશે અને વિધર્મીઓને તક ન આપવાનું ધ્યાન રાખવું પડશે. આપણે આવી શક્તિઓને ખતમ કરવી પડશે, જેથી બાંગ્લાદેશ જેવી સ્થિતિ ના બને. આપણે દેશ અને ધર્મને સુરક્ષિત રાખવાનો છે. હવે દર્શક મિત્રો, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના આવા નિવેદનો વિશે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં એન્ડ્રોઇડના વપરાશકર્તાઓ માટે સરકારની વોર્નિંગ, ફોન હેક થવાનો ખતરો. આના વિશે વિગતથી જાણીએ તો જો તમે પણ એન્ડ્રોઇડના વપરાશકર્તા છો તો તમારો ફોન હેક થવાનો ખતરો છે. સરકારી એજન્સી સર્ટ ઇને એક ચેતવણી જાહેર કરી છે, જેમાં એન્ડ્રોઇડ ડિવાઇસમાં અનેક પ્રકારની ખામીઓ જોવા મળી છે. આ ખામીઓને કારણે વપરાશકર્તાના સ્માર્ટફોન હેક થવાનો ખતરો મંડરાઈ રહ્યો છે. સર્ટ ઇને તેને હાઈ સેવરિટી રેટિંગ એલર્ટની કેટેગરીમાં મૂક્યું છે, જેનો અર્થ એ છે કે એન્ડ્રોઇડના વપરાશકર્તાઓ અત્યારે ઉચ્ચ જોખમમાં છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મુન્દ્રા પોર્ટ પરથી એકસો દસ કરોડની પ્રતિબંધિત ટેબ્લેટ ઝડપાઈ. આના વિશે વિગતથી જાણીએ તો કચ્છના મુન્દ્રા પોર્ટ ફરી વિવાદમાં આવ્યું છે. પોર્ટ પરથી એકસો દસ કરોડની પ્રતિબંધિત ટેબ્લેટ ઝડપાઈ છે. કસ્ટમ વિભાગ દ્વારા ચાર કન્ટેનરમાં ભરેલો પ્રતિબંધિત ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર પ્રતિબંધિત દવાનો આ જથ્થો સાઉથ આફ્રિકામાં મોકલવામાં આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. કસ્ટમ વિભાગ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં રેલવે વંદે મેટ્રો ટ્રેનનું નામ બદલી નાખ્યું. આના પર વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદી દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપવાના હતા. તે પહેલા રેલવેએ મોટો નિર્ણય લીધો હતો, જેમાં વંદે મેટ્રોનું નામ બદલીને નમો ભારત રેપિડ રેલ કરવામાં આવ્યું છે. દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ ભુજ અને અમદાવાદ વચ્ચે દોડશે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિકસિત દેશ બનશે. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે જાણીએ તો વડાપ્રધાન મોદીએ સોળમી સપ્ટેમ્બરના રોજ ચોથી Global Renewable Energy Investor Meet અને એક્સપોનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવો પડશે. આ એક્સપો આ એક એક્શન પ્લાનનો એક ભાગ છે. છેલ્લા સો દિવસમાં ભારતમાં બાર નવા ઔદ્યોગિક શહેરો બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પંદરથી વધુ Made in India Vande Bharat ટ્રેનો શરૂ થઈ છે. ભારત આવનારા એક હજાર વર્ષનો પાયો નાખી રહ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધીની જીભ કાપનારને અગિયાર લાખનું ઇનામ આપીશ. આના વિશે વિગતથી જાણીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી તાજેતરમાં અમેરિકાના પ્રવાસે ગયા હતા. આ દરમિયાન તેમણે ભાજપ અને આરએસએસ પર નિશાન સાધ્યું હતું. આ દરમિયાન તેણે શીખોને લઈને વિવાદાસ્પદ નિવેદન પણ આપ્યું હતું. શિવસેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડે રાહુલ ગાંધીને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે. તેણે કહ્યું છે કે જે વ્યક્તિ રાહુલ ગાંધીની જીભ કાપશે તેને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મોદી સરકાર કરશે જાતિ આધારિત વસ્તી ગણતરી. આના વિશે વિગતથી જાણીએ તો મોદી સરકાર ટૂંક સમયમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની જાહેરાત કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વસ્તી ગણતરી માટે કામ શરૂ થઈ ગયું છે. એવું માનવામાં આવે છે કે જાતિ આધારિત વસ્તી ગણતરીને લઈને મોદી સરકારનું બદલાયેલું વલણ આરએસએસના વલણને કારણે છે. આરએસએસની બેઠકમાં આ અંગે સહમતિ બની હતી. એનડીએના સહયોગી જેડીયુ અને એલજેપીઆરે પણ જાતિ ગણતરી કરાવવાની માંગ કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સંજય રાઉતે આપ્યું વિવાદાસ્પદ નિવેદન. આના પર વિગતથી જાણીએ તો હંમેશા પોતાના નિવેદનોને લઈને હેડલાઇન્સમાં રહેતા શિવસેના યુબીટીના નેતા સંજય રાવત ફરી એકવાર સમાચારમાં છે. તેમણે વડાપ્રધાન મોદીને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. વડાપ્રધાન મોદી પર નિશાન સાધતા સંજય રાવતે કહ્યું કે વડાપ્રધાન મોદીનું માનસિક સંતુલન ઠીક નથી. આ સિવાય સંજય રાવતે ચૂંટણી પંચને લઈને પણ પક્ષપાતનો આરોપ લગાવ્યો હતો. ચૂંટણી પંચ પર સવાલ ઉઠાવતા સંજય રાવતે કહ્યું કે આ દેશમાં ચૂંટણી પંચ હવે સ્વતંત્ર નથી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ફરી એકવાર શાકભાજીના ભાવમાં ભડકો. આના પર વિગતથી જાણીએ તો શાકભાજીના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. શાક માર્કેટમાં ડુંગળી પાંત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો, રીંગણ પાંત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો, વાલોર પંચોતેરથી એંસી રૂપિયા પ્રતિ કિલો, તુવેર એકસો પંદરથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો, સૂકું લસણ બસોથી ત્રણસો વીસ રૂપિયા પ્રતિ કિલો, વટાણા પિસ્તાલીસથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો, લીંબુ પંચોતેરથી એકસો દસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. મફતમાં મળતું કોથમીર નેવુંથી એકસો ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એલોન મસ્કનું વિવાદિત નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો દિગ્ગજ ઉદ્યોગપતિ એલોન મસ્કે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર વારંવાર થઈ રહેલા હુમલા અંગે ચિંતા વ્યક્ત કરી છે. એલોન મસ્કે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે કોઈ કમલા હેરિસ અને જો બિડેનની હત્યા કરવાનો પ્રયાસ નથી કરી રહ્યું. એલોન મસ્કના ટ્વીટ બાદ સોશિયલ મીડિયા પર હોબાળો મચી ગયો છે. સોશિયલ મીડિયા એક્સ પર વિવિધ પ્રકારની ટિપ્પણીઓ આવી રહી છે. કેટલાક એલોન મસ્ક પર સવાલ કરી રહ્યા છે તો કેટલાક એલોન મસ્કનું સમર્થન વ્યક્ત કરી રહ્યા છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વરસાદ બાદ હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી. આના પર વિગતથી જાણીએ તો વરસાદ બાદ હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી સામે આવી છે. મગફળીના પાકમાં મૂંડાનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટામોઈ ગામના ખેડૂતને મૂંડાના ઉપદ્રવથી દોઢ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. પ્રાકૃતિક ખેતીમાં મગફળીના વાવેતરમાં મૂંડા આવી ગયા છે, જેના કારણે હવે મગફળીનો પાક ધીરે ધીરે નષ્ટ થવા લાગ્યો છે. જો કે ખેડૂતે સહાયની માંગ પણ કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં યુપીઆઈ મર્યાદા વધી, હવે પાંચ લાખ રૂપિયા સુધીનું પેમેન્ટ. આના પર વિગતથી જાણીએ તો જો તમે પણ યુપીઆઈનો ઉપયોગ કરો છો તો તમારા માટે સારા સમાચાર છે, કારણ કે National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈએ ઓનલાઈન પેમેન્ટ લિમિટ વધારીને પાંચ લાખ રૂપિયા કરી દીધી છે. જો કે આ સુવિધા અમુક કેટેગરી માટે ઉપલબ્ધ હશે, જેમાં ટેક્સ પેમેન્ટ, હોસ્પિટલ અને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ અને આઈપીઓ અને આરબીઆઈ રિટેલ ડાયરેક્ટ સ્કીમનો સમાવેશ થાય છે. યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમની શરૂઆત વર્ષ બે હજાર સોળમાં કરવામાં આવી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કેજરીવાલના રાજીનામા પર અન્ના હજારે શું કહ્યું, આના પર વિગતથી જાણીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત બાદ દિલ્હીમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો, જેમાં અરવિંદ કેજરીવાલના આ નિર્ણયને લઈને સમાજસેવક અન્ના હજારેની પ્રતિક્રિયા સામે આવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે મેં અરવિંદ કેજરીવાલને રાજકારણમાં જવાની ના પાડી દીધી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો લોકહિતનો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુ એક લોકહિતનો નિર્ણય લીધો છે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરેથી જ નિરાકરણ લાવવા દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને આદેશ કર્યો છે, જેના લીધે દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકો અને પોલીસ અધિકારીઓ સાંભળશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં નવરાત્રીમાં હેલ્મેટ નહીં પહેરવા પર થશે મોટી કાર્યવાહી. આના પર વિગતથી જાણીએ તો નવરાત્રીને લઈને અમદાવાદ શહેર પોલીસ અલાયદી ડ્રાઈવ શરૂ કરશે. સામે આવેલી માહિતી અનુસાર ગરબા શરૂ થાય તે પહેલા police party plot, farm house બહાર ગોઠવાઈ કાર્યવાહી કરશે. નવ દિવસમાં દસ હજાર હેલ્મેટનું વિતરણ કરવામાં આવશે. આ અભિયાનના ભાગરૂપે પોલીસે એક હજાર હેલ્મેટ હેલ્મેટ પણ મંગાવી લીધા છે. રાત્રિ દરમિયાન પોલીસ કડક કાર્યવાહી ન કરતી હોવાથી લોકો નિયમોનું પાલન કરતા નથી. ત્યારબાદ અગત્યના સમાચારમાં કાર ઇલેક્ટ્રોનિક્સનું વેચાણ વધ્યું. આના પર વિગતથી જાણીએ તો તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. તહેવારો દરમિયાન કંપનીઓના વેચાણમાં જબરદસ્ત વધારો જોવા મળે છે. આ સિઝનમાં ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોબાઈલ અને સ્માર્ટફોનના વેચાણમાં લગભગ ત્રીસ ટકાનો વધારો થાય છે. એક રિપોર્ટ અનુસાર કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સના વેચાણમાં ગયા વર્ષની સરખામણીમાં આઠ ટકાનો વધારો થયો છે, જ્યારે ઓણમ દરમિયાન ફ્રીજના વેચાણમાં પંદર ટકાનો વધારો થયો છે. સિંગલ ડોર રેફ્રિજરેટરના વેચાણમાં લગભગ સાત ટકાનો ઘટાડો થયો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને અપડેટ. આના પર વિગતથી જાણીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને અપડેટ સામે આવ્યું છે. આઈપીએસ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી પંદરમી નવેમ્બરની આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. તેથી ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, તેને લીધે શારીરિક તકલીફ થઈ શકે છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારત સાથે ટકરાશે આફ્રિકન પ્લેટ. આના વિશે વિગતથી જાણીએ તો ભૂસ્તર શાસ્ત્રીઓના મતે હવે આફ્રિકાના બે ટુકડા થવાનો ખતરો વધી રહ્યો છે. હકીકતમાં થોડા મહિનાઓ પહેલા આફ્રિકાના મધ્યમાં એક તિરાડ પડી હતી, તેનું કદ સતત વધી રહ્યું છે. માર્ચ બે હજાર ત્રેવીસની શરૂઆતમાં જ્યારે આ તિરાડ મળી આવી ત્યારે તેની લંબાઈ છપ્પન કિલોમીટર હતી. હવે જૂન સુધીમાં આ તિરાડ પહેલા કરતાં વધુ લાંબી થઈ છે અને સતત વધી રહી છે. આવી સ્થિતિમાં આફ્રિકાના બે ભાગમાં વિભાજનને લઈને ભૂસ્તર શાસ્ત્રીઓ ચિંતિત છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડાપ્રધાન બનવું એ મારા જીવનનું લક્ષ્ય નથી, નીતિન ગડકરીના નિવેદન વિશે વાત કરીએ તો કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીનું એક નિવેદન સામે આવ્યું છે. આ નિવેદન સામે આવતા લોકોમાં ભારે ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. નીતિન ગડકરીએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણી પહેલા વિપક્ષના એક મોટા નેતાએ તેમનો સંપર્ક કર્યો હતો અને કહ્યું હતું કે જો તમે વડાપ્રધાન બનો તો અમે તમને સમર્થન આપીશું, પરંતુ મેં તે ક્ષણે તેમનો પ્રસ્તાવ ફગાવી દીધો હતો. દર્શક મિત્રો, નીતિન ગડકરીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાહતના સમાચાર, તારીખ લંબાવાઈ. આના વિશે વિગતથી જાણીએ તો આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત મફતમાં આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. આધાર કાર્ડ જારી કરતી સંસ્થા યુઆઈડીએ સોશિયલ મીડિયા એક્સ પર માહિતી આપી છે કે મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદમી સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જે હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સુધી તમારા આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હર્ષ સંઘવીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈને આપ્યું મોટું નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રજા પર જઈ રહ્યા હોવાની અટકળો ચાલી રહી છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ બાબતે અફવા ફેલાવવામાં આવી છે. મુખ્યમંત્રી રજા પર જવાની વાત ખોટી છે અને જેને પણ આ અફવા ફેલાવી છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. ગણેશ વિસર્જનના દિવસે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું હતું. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે કરી ઐતિહાસિક જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ એટલે કે આઈસીસીએ મંગળવારે એક બમ્પર અને ઐતિહાસિક જાહેરાત કરી છે. હવે વર્લ્ડ કપમાં પુરુષ અને મહિલા ખેલાડીઓને સમાન ઇનામી રકમ આપવાની જાહેરાત કરવામાં આવી છે. તેની શરૂઆત આવતા મહિને યુનાઇટેડ આરબ અમીરાતમાં યોજાનાર મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપથી થશે. મહિલાઓ અને પુરુષો જેટલી ઇનામી રકમ મળશે તે આ રમતના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ હશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આતિશીના સરકાર બનાવવાનો દાવો કર્યા પછીનું નિવેદન. આના પર વિગતથી જાણીએ તો અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ આતિશીએ કહ્યું કે બીજેપીએ અમારા મુખ્યમંત્રી પર ખોટા આરોપો લગાવ્યા. આતિશીએ કેજરીવાલના નિર્ણયને વિશ્વના લોકતાંત્રિક ઇતિહાસનો સૌથી મોટો નિર્ણય ગણાવ્યો હતો. ભાજપ પર નિશાન સાધતા આતિશીએ કહ્યું કે તેઓએ તમામ એજન્સીઓને અરવિંદજીની પાછળ લગાવી દીધી. જો અરવિંદજીની જગ્યાએ બીજું કોઈ હોત તો તેઓ તરત જ મુખ્યમંત્રીની ખુરશી પર બેસી જાત.